ઓએનજીસી કંપનીમાં નોકરી અપાવણી લાલચ આપી લાખો રૂપિયા પડાવી લઈ ખોટો ઓફર લેટર બનાવના થગ દંપતીને કતારગામ પોલીસે એક મહિના બાદ ઝડપી પાડી છે સુરત ની કતારગામ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ઓએનજીસી કંપનીમાં નોકરી અપાવણી લાલચ આપી ખોટો ઓફર લેટર બનાવી રૂપિયા સત્તર લાખ એસી હજાર પડાવી લઈ નોકરી ના પાવી નાણા પરત ના કરી છતરપિંડી કરનાર આરોપી થક દંપતી નિર્મળ રઘુભાઈ ધાનાણી અને કિંજલબેન ધાનાણી ફરિયાદ નોંધાતા જ ભાગી છૂટ્યા હતા જેઓને ઝડપી પાડવા એક મહિનાથી કતારગામ પોલીસ તપાસ કરી રહી હતી ત્યારે બાતમીના આધારે થક દંપતી નિર્મળ ધાનાણી અને કિંજલ ધાનાણીને ઝડપી પાડ્યા હતા તો આરોપીઓએ ઓએનજીસી કંપનીમાં જુનિયર ઇલેક્ટ્રિકલ એન્જિનિયરની પોસ્ટ ખાલી હોવાનું જણાવ્યું હતું અને નોકરી જોઈતી હોય તો પૈસા આપવા પડશે એમ કહી લાખો પડાવી લીધા હતા